નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. નવ પાસ ક્રિકેટર રિંકુ સિંહ બન્યા યુપીના શિક્ષા અધિકારી. ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ખેલાડી રિંકુ સિંહને International Medalist Direct Recruitment Rules બે હજાર બાવીસ હેઠળ બેઝિક શિક્ષા અધિકારી બીએસએ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. રિંકુ સિંહને સરકારી ભથ્થા અને લાભો સાથે લગભગ છપ્પન હજારનો માસિક પગાર મળશે. આ ભૂમિકા સાથે ઘણી ફરજો પણ આવે છે, જેમાં શાળામાં માળખાગત સુવિધાઓ, શિક્ષક ભરતી અને પાયાના સ્તરે શૈક્ષણિક ગુણવત્તાનું નિરીક્ષણ કરવાનો સમાવેશ થાય છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.